કેટલા?
51, 51.
51 રૂપિયા બોલો, 600, 600 રૂપિયા બોલો ભાઈ, 600 600 રૂપિયા એક વાર, બે વાર, અઢી વાર, 2.75, 600 રૂપિયા, 600,
600, 600, 600, 600,
હાલો, સારું છે બધું ઘરકું.
601, એક રૂપિયા બોલું ભાઈ, બે, 51, 51 રૂપિયા બોલું ભાઈ, 651,
51, 51, 51, 51. તું માર્કેટમાં મિર્ચી તો ઊંચી વેચાવી પડશે.
651, 52, 52 રૂપિયા બોલું ભાઈ, 52 રૂપિયા, 53, 53 રૂપિયા બોલું ભાઈ, 700, 700 રૂપિયા એક, એક રૂપિયા બોલું ભાઈ, 701, બે,
700, 700. બે કર.
માલ છે ને ભાઈ.
બે રૂપિયા બોલું ભાઈ, ત્રણ,
હે?
700 3, 3 રૂપિયા એક, બે, 2.75, 11,
થેલી લાવ, થેલી લાવ.
11, 11, 11.
11 રૂપિયા બોલું, 12,
હાલ હાલ લડી લઈ, હાલ હાલ. એ ભાઈ વિમલ આવું કે ને
ડબલ વિમલ હો.
712, એક વાર, બે વાર, અઢી વાર, પોણા 21, 21 રૂપિયા બોલું ભાઈ, 22, 22 રૂપિયા બોલું ભાઈ, 722 રૂપિયા એક, બે, 22,
21 કર હાલ. એક મિનિટ હવે જોવા દે હો ભાઈ.
ત્રણ વિમલ 51 કરો તો.
722. સગન દાદા 31 કે હાલો સગન દાદા લડી લઈ આપણે.
31, 31 રૂપિયા બોલું ભાઈ, 32, 32 રૂપિયા 700 41, 41, 42, 51, 51 રૂપિયા 751 રૂપિયા એક, બે, 51 52, 52 રૂપિયા 752 રૂપિયા 52 ને 61, 61 રૂપિયા 62, 62 રૂપિયા 762 રૂપિયા એક, બે, 2.75, 62, 71,
41 કરી નાખ, 51 ત્રણ વિમલ. 51 કરી નાખ. હવે આપી દે કોઈને જોતું. હવે આપી દે, 61 કર, 71 કર.
ચાર વિમલ.
72, 72 રૂપિયા 72 રૂપિયા એક, બે, 2.75 ત્રણ 700 72,
ચાર થઈ ભાઈ. એક મિનિટ ઉભો રહે હો.
ચાર થઈ હોય ફર હવે. આખી હર લઈ આવું તો.
81 કરો તો 5 છે.
81.
81, 81 રૂપિયા બોલું ભાઈ, 81 લે એ પાંચ.
નવી સ્કીમ કાઢો, નવી સ્કીમ કાઢો, 800 પૂરા કરી. પાંચ વિમલ.
હા,
781.
300 રૂપિયા જઈ શકો ભાઈ, 300, 300 એક, એક રૂપિયા બોલું ભાઈ, 1 રૂપિયા 300, 1 રૂપિયા 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 20, 21, 22, 22 રૂપિયા 322 રૂપિયા જય મુકો ભાઈ, 22, 22,
હલો સુપર.
લેવી કરો લ્યો.
23, 23 રૂપિયા 24, 25, 26, 27, 28, 32, 33, 34, 25, 40, 50, 48, 50, 50 રૂપિયા બોલું ભાઈ, 350, 51, 51 રૂપિયા 1, 2, 351,
એક ઓલી મીડિયમ લઈ લ્યો તો એકાદી જોઈ લઈ.
હા ભાઈ, મીડિયમ લઈ લો.
પાછળથી લઈ લો, મીડિયમ હોય લેતા હોય એકાદી.
ઓય ઉપર નહીં રે,
એની પછી લેવાની.
મારી સેવા
આ ઈ જ છે મીડિયમ.
351, એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ વાર,
એક મિનિટ પાછળથી લાવું.
51, આ પાછળથી ના છે, 52, 52 બોલું છે ભાઈ, રાકેશ.
લાવો.
થેલી લાવવા જો.
हाँ, ठीक है, चलो भेजता हूँ।
આપને કોઈ બાત
હવે પાછળથી આવ્યું.
550, 400 મિલ જાય.
હાલો કાપી નાખ્યું.
52, 52 રૂપિયા બોલું ભાઈ, રાકેશ કહી શકો છો.
હલો વાંહે આવ્યું.
એક વાર, બે, 53, 53 રૂપિયા બોલું ભાઈ, ભવાની 53, 53, 53 ને 54, 54 રૂપિયા બોલું ભાઈ, 54, 55, 55 રૂપિયા બોલું ભાઈ, 56, 57, 58, 59, 60, 61,
ભવાની આમાં મૂકી દે તું. ભવાની આવા માલમાં મૂક. 56,
ઓલા સાહેબ ને ઊભા છે ભાઈ.
62, 62, 62 રૂપિયા બોલું ભાઈ, 62, 63, 63 રૂપિયા બોલું ભાઈ, 63,
63
સારું છે દાદા.
તારું હું આમાં આપને બોલતી તને કાંઈ
69, 70 રૂપિયા બોલું ભાઈ, 70, 71, 72, 76, 70, 78, 79, 78, 79, 80, 82, 83, 92, 93, 94, 93, 93 રૂપિયા 93, 93.
ઉભા રહી ગયો સાહેબ, એક મિનિટ.
ભવાની
એક વાર, બે વાર, અઢી વાર,
લા
કાંઈ નહીં દે.
ત્રણ 94, 94, 95, 96, 97, 98, 99, 400, 2, 5, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 20, 20, 20 લે
સુપર છે. હજી લાટ આખું છે લા ભાઈ.
હું છે
રાખે છે. પછી આવું ને બોલો ભાઈ, કેટલા મૂકું ભાઈ?
હાલો ભાઈ, હાલો દોસ્તારો, 83 કટ્ટારો ભાઈ.
મસ્તીનો એક હરખો મઠડો.
253, 53 રૂપિયા બોલું ભાઈ, 253, 60, 62, 65, 67, 68, 70, 72, 78, 76, 76 રૂપિયા, 76, 76 ને 78, 78, 62, 67, 92, 93, 94, 94 રૂપિયા, 294, 95, 95, 300, 300 રૂપિયા, 301, 1 રૂપિયા, 1 રૂપિયા, 1, 1, 2, 2 રૂપિયા બોલું ભાઈ, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 20, 20.
બરોબર બરોબર, જોવા ગયો. સુપર છે હો, ઉભા રહેજો.
બોલો.
અરે આમાં કાંઈ ન ઘટે.
320, 20 રૂપિયા, 20, 21, 21 રૂપિયા, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 40, 42, 43, 44, 44, 7.
344 રૂપિયા છે ભાઈ.
આપણા ડુંગળી આપણે ગમે તે રૂપિયા રાખીએ આપણે.
કેટલા મૂકો ભાઈ? 500 હાલશે ભાઈ, 500, 400, 451, 51, 51 રૂપિયા, 52, 53, 54, 61, 180, 80, 80 રૂપિયા, 500, 500, 500,
500 500 11, 21.
600, 600 રૂપિયા બોલો ભાઈ, 600 રૂપિયા, 600, 600, 600 લે.
ખમો ખમો ભાઈ, હારું ચાલે ભાઈ.
ચેમનભાઈ, એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ, 600, 600 રૂપિયા, 600, 600 લે.
માલ છે સુપર. હાલો દાદા,
વેપાર આવો આવ્યો જ નથી હો.
એક, એક રૂપિયા બોલો ભાઈ, 601 રૂપિયો. એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ.
હારું છે ભાઈ અપાર.
એક, એક રૂપિયા, એક બે.
ખમો ખમો ભાઈ, હારું છે,
એક મિનિટ ઉભો રે ભાઈ, લાય.
601 રૂપિયા, એક વાર, બે વાર, અઢી વાર, પોણા
હારું છે.
મિનિટ ઉભો રે, ધન્યવાદ દે ભાઈ.
ત્રણ લે.
એક ધારો આવશે, એમાં કાંઈ ઘટે જ નહીં.
એક મિનિટ ઉભો રે ભાઈ, બે કર.
એટલે ભાઈ વેપાર હવે હું તમે
ત્રણ વાર રાખ, હું એક મિનિટ, એક મિનિટ ના.
બે તો કીધા એને.
આ બનો કાકા, હાલો
કેટલા મૂકો ભાઈ? 350, 50 રૂપિયા બોલું ભાઈ, 350 રૂપિયા હાલશે ભાઈ, 350, 50, 50 રૂપિયા, એક, બે, બે વાર, 51,
બનો કાકા, હાલો બનો કાકા.
51 51 બારી સુવા.
51 વાર, 52, 53, 54, 58, 60, 60 રૂપિયા, 360 રૂપિયા બોલું ભાઈ, 60 રૂપિયા, 60 રૂપિયા, એક વાર, 62, 65, 66 રૂપિયા, 70, 72, 76, 78, 62, 7, 92, 92 રૂપિયા, એક, બે, બે વાર, પોણા ત્રણ, 92 રૂપિયા, 92, 93, 94, 95, 96, 99, 400, 2, 5, 7, 8, 10, 10 રૂપિયા, 410 રૂપિયા, 10, 10માં ભાઈ 400, તમારે 410, 11, 11 રૂપિયા, 12, 13, 14, 15, 16, 17, 18, 18 રૂપિયા બોલું ભાઈ, 400 18 ભાઈ, દ્વારકેશ, 18 રૂપિયા, 18 લે.
હાલો પાછળ થેલી બાલો, ચેતન બાલો. હાલો બનો કાકા, લાડવા છે બાલો. હાલો બનો કાકા, સારું છે બનો કાકા.
19, 19, 20, 21, 22, 23, 24. 250, 50 રૂપિયા બોલું ભાઈ, 250, 51, 58, 62, 67, 70, 72, 76, 78, 62, 7, 9, 300, 300 રૂપિયા બોલું ભાઈ, 301, 2, 5, 7, 8, 9, 10, 11, 12, 15, 20, 21, 22, 31, 32, 33, 34, 25, 40, 47, 48, 50, 50, 60, 50, 60, 68, 68 રૂપિયા, 368, 68 લે.
148 હો, ટોપ સાઈઝ વાળું. સારું છે ગોળાય. ઉભા રહેજો, કે છે એફઆર સારું છે
પૂછ્યું ભાઈ એ ભાઈ,
368, એક વાર, બે વાર, અઢી વાર,
ભાવેશભાઈ.
લાવો લાવો થેલી, આ કટકી થેલી છે.
પોણા
148 છે ટોપ ગોળાય વાળું.
68, એક વાર, બે વાર, અઢી વાર,
કેટલા ને?
સારું છે ભાવેશભાઈ, હજી આગું છે.
પોણા ત્રણ, 368 રૂપિયા, 68 રૂપિયા, 68, 68, 68 લે.
300 ને છે હજી.
69, 70, 71, 72, 72, 72, 72, 72 ને 73, 73, 73 ને 74, 75, 76, 70, 78, 79, 79, 79, 79, 79 લે.
લાવો થેલી લાવો. સારું છે હજી હો, આગું છે.
80, 81, 82, 83, 84, 85, 87, 91, 92, 93, 94, 50, 96, 98, 99, 400, 400 રૂપિયા, 1, 2, 3, 400, 400 લે.
બસ સાઈઝ વાળું છે. ટોપ છે ગોળાય ભાવેશભાઈ.
1 રૂપિયા, 2, 3, 4, 5, 6, 7, 8, 8, 7, 7, 7 લે.
લાવો થેલી લાવો એક.
ખાલી કરવા દે.
સેમન 7,
દાદાનું મન તો ઉભા રહે, મન તો દાદાનું નહીં.
ઉભા રહો, થેલી લાવે જીગાભાઈ.
7 રૂપિયા, 8, 8 રૂપિયા, એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ વાર લે.
ગોળાય છે ભાવેશભાઈ, આપણું છે.
9, 9 રૂપિયા બોલું ભાઈ, 9, 9 ને 10, 11, 12, 13, 14, 15, 16, 17, 17 લે.
કાલ નહીં મળે પાછું ભાવા.
લાવો થેલી.
પોણા ત્રણ 400, 400 રૂપિયા એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ, 400 રૂપિયા થઈ છે ભાઈ, 400 રૂપિયા, 401, 2, 5, 7, 8, 9, 10, 11, 12, 32, 33, 34, 40, 50, 60, 65, 66, 68, 800 રૂપિયા, 800 રૂપિયા, 400, 800 રૂપિયા બોલો, 800, 70, 72, 80, 92, 700, 9, 500, 2, 5, 7, 8, 9, 10, 11, 12, 12 રૂપિયા બોલો ભાઈ, 500, 12 રૂપિયા, 13, 13 રૂપિયા, 500, 13 રૂપિયા, 13. તારા બાપ,
હું એક પેટી ગયો તો
250, 50 રૂપિયા બોલું ભાઈ, 50 રૂપિયા, 250 રૂપિયા, એક, બે, 50 રૂપિયા, 400 મૂકું ભાઈ, 400, 421, 21 રૂપિયા બોલું ભાઈ, 421 રૂપિયા, 21, 21. હે 22, 22 રૂપિયા, 23, 24, 25, 26, 28, 32, 33, 34, 34 રૂપિયા, 434.
સારું છે, હાલો.
એક હરખું છે ભાઈ ગોપાલ.
એ સરખું સારું છે, હાલો.
35, 36, 37, 40, 40 રૂપિયા, 440, 40, 41, 41 રૂપિયા બોલું ભાઈ, 2 4 4 44, 48, 50, 51, 52, 53, 54, 58, 58 રૂપિયા, 58 રૂપિયા, 459, 59, 60, 51, 62, 65, 66, 68, 69, 70 રૂપિયા, 70, 71, 72, 72, 72, 2, 73, 74, 75, 75, 2, 3 વાર. રાજ ગાયત્રી ગાયત્રી વિમાન આપવાનો ભાઈ.
અમારી ક્વોલિટી છે, હવે ધ્યાન દેવાનું છે.
કોની ક્વોલિટી?
બધાને કહું, હાલે માલ છે એટલે કહું, બધાને માલ હારો છે, બધાને હાલશે.
બોલવાનું ભાઈ, આમાં તું કોને કોને કહેશો ભાઈ?
ફારૂકભાઈ, હાલો.
ભલા મૂકો ભાઈ, 600,
વાયથી મગાવો, જ્યાંથી મગાવો મગાવો, માલ છે ભાઈ.
500,
હાલો, વાંધો નહીં.
400 રૂપિયા બોલું ભાઈ, 400 રૂપિયા, બે જેવા પોણા ત્રણ 400 રૂપિયા, 400, 400 રૂપિયા, એક હોય એક, એક રૂપિયા બોલું ભાઈ, એક, 22, 22 રૂપિયા, 422 રૂપિયા, 22, 23, 24, 25, 26, 28, 32, 33, 34, 35, 35, 40, 45, 43, 44, 44 રૂપિયા, 444.
ઠલવી નાખો એમનો એમનો ઠલવી નાખો.
વાંધો નહીં, હાલો લેતા આવજો.
ઓલી ઊંચી દેખાય ને.
કેટલી છે આ?
એ થેલી, થેલી બોલો. 189. હાલો ભાઈ, ભનુ કાકા, જોઈ લો, આ તમે મગાવી, જો માલ છે.
444, 44 રૂપિયા.
હાલો, બોલાવો.
ત્યાંથી લાવો બા, ઝીણું ત્યાંથી લાવો.
ઓલી ઊંચી છે લેતા હો, જરી થેલી.
ઈને તારા પગ છે ઈ લઈ, ઓલા પગ છે ઈ લઈ, ઈ નહીં પગની હા ઈ હા.
માલ છે ને તારે ભનુ કાકા, માલ એક હરખો જ છે. આ પેલા થેલી હતી ઈ છે પેલા.
એમ જ છે, ફેર નથી.
ભનુ કાકા, પેલા બે થેલી ઠલવેલી હતી મેં.
ફેર જ હોય ને.
હા, જો ભાઈ આવી. હાલો હાલો, જોઈ લો.
જો તો ખરા.
હાલ આ તમે મગાવી ભનુ કાકા, તમે મગાવી.
એમ કે ફેર નથી.
44 હાસા ભાઈ,
વાંધો નહીં, ફેર નથી. હાલો.
હાલો, બોલો.
444 હાસા, 44 હાસા.
બોલો મંડાલી પાસે ઊભો થયો પાછળ.
55 55 55.
હલો હેલો પટેલ.
55.
આગળ જો ભાઈ ને કે રૂપિયો નાખી દીધા એ પતરિયા.
325 25 રૂપિયા બોલું ભાઈ, 325 રૂપિયા, 25 રૂપિયા, 25 રૂપિયા, 51 51 રૂપિયા બોલું ભાઈ, 351 રૂપિયા, 52, 400 400 રૂપિયા બોલું ભાઈ, 1 11 11 રૂપિયા, 411, 1 2 2 2.75, 411, 12 12 રૂપિયા, 22 22 રૂપિયા બોલું ભાઈ, 22, 23, 33, 34, 35, 36, 36 રૂપિયા બોલું ભાઈ, 36 રૂપિયા, 1 2 36, 37, 51 51
51, 400 400. એ ઢાંગેચા. 22, 33, 51,
55 ચડી છે ગોળાઈ ચાલો.
રૂપિયા બોલું ભાઈ, 52, 72, 472 રૂપિયા ભાઈ, 74, 83, 83 રૂપિયા બોલું ભાઈ, 83 રૂપિયા, 83
72, 83,
માલ છે માલ, એમાં કઈ ઘટે નહીં.
83 ને 84, 85 બોલું છે, 86, 87, 88, 89, 90, 91 91 91 રૂપિયા, 92 92 રૂપિયા બોલું ભાઈ, 92 રૂપિયા, 92
85. લાવો, ખોલો ખોલો ને ખોલો ભાઈ, ખોલો.
જો ને ખોલી દો ભાઈ, એમાં અહીંયા ક્યાં થોડી ના પડે. જો
92 રૂપિયા
જોઈ લ્યો માલ.
93,
2.75 93 93 રૂપિયા બોલું ભાઈ, 94,
95.
ગોળાઈ છે ગોળાઈ.
95, 96 95 95 રૂપિયા, 95 ને
બોલો ભાઈ.
કપાસી.